વડોદરા ગ્રામ્ય કરજણ પોલીસ સ્ટેશન ચોરીના ગુનામાં નાસ્તા ફરતા આરોપીને પકડી પાડતી સુરક્ષાએ શહેર પોલીસ મહેરબાન પોલીસ કમિશનર શ્રી સુરત તથા અધિક પોલીસ કમિશનર શ્રી સેક્ટર બી તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન છ તથા મદદનીશ પોલીસ કમિશનર આઈ ડિવિઝન ના હોય નાસા આરોપીઓની શોધી કાઢવા માટે આપેલ સૂચના હોય જે સૂચના અનુસાર પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વી પટેલ નાઓની સૂચનાથી થતા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ દેસાઈ નાવના માર્ગદર્શન હેઠળ ભિસ્તાન પોલીસ સ્ટેશનના સર્વેલન્સ પોલીસ સબ ઇન્સ્પેક્ટર એસજી ચૌહાણ નાઓની સૂચનાથી સર્વેલન્સ સ્ટાફના પોલીસ માર્સો પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન એએસઆઈ રાકેશભાઈ સાહેબ રાવ તથા પોલીસ કોન્સ્ટેબલ દિલુભાઈ ભીમાભાઈ નાઓએ સંયુક્ત પાકી બાતમી હકીકત મળેલ કે વડોદરા ગામ્ય કરજણ પોલીસ સ્ટેશનના ચોરીના ગુનામાં છેલ્લા બે માસથી નાસ્તા ફરતા આરોપીના મે બુરહાન કુતુબભાઈ આથી ઉમર વર્ષ સત્તાવીસ ધંધો વેપાર રહેઠાણ પ્લોટ નંબર છ દાગીના નગર વિભાગ બે મઢીની ખમણી સામે ઉદના સુરક્ષાનાઓને પ્રમુખ પાક બ્રિજ પાસેથી પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી પ્રશંસનીય કામગીરી કરેલ છે